દાંતીવાડાના ઝાત ગામે પુરોહિત સમાજે કુરિવાજોનું તિલાંજલિ આપી નવું બંધારણ બનાવ્યું છે. ગામના વૈદ્યનાથના મંદિરે સમાજના આગેવાનો એકત્ર થઈ કુરિવાજો દૂર કરી નવા બંધારણ બનાવવા માટે બેઠક યોજી હતી. 21મી સદીમાં અનેક સમાજો કુરિવાજોમાંથી બહાર આવીને નવા બંધારણ બનાવી રહ્યા છે. અનેક જૂના રિવાજોમાં ફેરફાર કરી અને હાલના સમયમાં ખર્ચાઓ કઈ રીતે ઘટાડી શકાય અને શિક્ષણમાં બાળકો માટે મદદરૂપ થઈ શકાય તે માટેના પ્રયત્નો હાથ ધર્યા છે. ત્યારે દાંતીવાડાના ઝાત ગામે કુરિવાજોને તિલાંજલિ આપી પુરોહિત સમાજ નવું બંધારણ બનાવ્યું છે. પ્રસંગમાં સગાવાલા સિવાય ઓઢામણા ન કરવા નિયમ, સગાવાલા સિવાય પત્રિકા પણ ન આપવા, છોકરાના લગ્નમાં નોતરું 50 રૂપિયાથી વધુ ન લેવા, પ્રસંગમાં ડીજે ન લાવવા સહિતના નવા બંધારણના નિયમો બનાવ્યા છે. પુરોહિત સમાજ દ્વારા દાંતીવાડા, પાથાવાડાના આજુબાજુના ગામડાના લોકોએ ભેગા થઈને બેઠક યોજતી અને આ બેઠકમાં સમાજમાંથી કુરિવાજો દૂર કરી અને નવા નિયમો બનાવવામાં આવ્યા હતા. જો કોઈ વ્યક્તિ પ્રસંગમાં ડીજે લાવે તો ગામના લોકો જમણવારનો બહિષ્કાર કરશે. ગામમાં લગ્નમાં ઘોડી ન લાવવા સહિત હલ્દી રસમ ન કરવાનો પણ નિર્ણય લેવાયો હતો. જે નિયમો બનાવવામાં આવ્યા છે તે નિયમોનું દરેક સમાજના લોકોએ પાલન કરવાનું રહેશે. જે લોકો આ નિયમોનું પાલન નહીં કરે તેમના પ્રસંગનું ગામ લોકો બહિષ્કાર પણ કરશે. ક્યારે સમયની માંગ સાથે હવે પુરોહિત સમાજ પણ સમાજના કુરિવાજોમાંથી બહાર આવીને નવા નિયમો બનાવી રહ્યો છે અને ખર્ચ કઈ રીતે ઘટાડી શકાય અને શિક્ષણમાં જાગૃતિ કઈ રીતે લાવી શકાય, શિક્ષણમાં બાળકોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય તેને લઈને પણ અનેક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આજે જાત ગામે વૈદ્યનાથ મહાદેવે મંદિરે ભેગા થયેલા સમસ્ત પુરોહિત સમાજ અને બ્રહ્મ સમાજ, જે યુવાનોને 2-4 દિવસથી ચાલતો હતો વિચાર કે આપણે કંઈક કરવું જોઈએ, કંઈક કરવું જોઈએ, તો આજે વૈદ્યનાથ મહાદેવ મંદિરે મિટિંગ રાખી વડીલોને બોલાયા અને એમના ઓઢમણા કે આપણે ઓઢમણું આડેધડે કરવું નહીં, કોઈ પણ પ્રસંગમાં, લગ્ન પ્રસંગ, બીમારીમાં બીજે આપણે ઓઢમણું કરવું નહીં એવું. પછી એક આપણે હલ્દી રેશમ, તો હલ્દી રેશમ બિલકુલ બંધ, ડીજે બંધ, કોઈ પછી ઘોડી વરઘોડા કાઢે એ પણ બિલકુલ બંધ કરેલું. સમસ્ત જાત ગ્રામ ભેગા મળી બધાના વિચાર મળવી અને આ પાલન કરેલ છે.
ગામના યુવાનો દ્વારા જે કુરિવાજોને બંધ કરવામાં આવે છે, શું કહેશો?
આજ વૈદ્યનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં જાત ગામના યુવાનો, વડીલો ભેગા થઈને જે ખોટા ખર્ચા કુરિવાજોના હતા એ બંધ કરેલ છે. એમાં ગામમાં કોઈ પણ પ્રસંગમાં ઓઢામણા બંધ કરવા, કોઈ કરવા નહીં અને ડીજે પ્રથા બિલકુલ બંધ કરેલ છે અને કોઈ પણ હલ્દી રસમ બંધ કરેલ છે. કોઈ પણ પ્રસંગમાં જેમના ઘરે કોઈ પણ આ રિવાજ કરેલ, કુરિવાજ બંધ કરેલ છે, એમાં કોઈ કરશે તો એમના ઘરે જમણવારમાં કે કોઈ પ્રસંગમાં જવું નહીં. વડીલો, આખું ગામ, જાત ગ્રામ બ્રાહ્મણ સમાજ ભેગો થઈને આ નિયમ કરેલ છે બધો.
બનાસકાંઠાના જાત ગામમાં કુરિવાજોને લઈને જે યુવાનોએ કુરિવાજોને જાકારો આપવા માટે શું નિર્ણય કરવામાં?
આજે જાત ગામે વૈદ્યનાથ મહાદેવજીના મંદિરમાં ગામના સૌ યુવાનો, વડીલોએ ભેગા થઈ અને સમાજમાં જે કુરીતિઓ, કુરિવાજો અને ખોટા ખર્ચાનો દેખાડો જે થઈ રહ્યો છે એમાંથી સમાજને કઈ રીતે બહાર લાવી શકાય એના માટે મંથન કરી અને ઘણા એવા રિવાજો છે, માત્ર દેખાદેખીમાં ખોટા ખર્ચાઓ કરી અને ઘણા કુટુંબો એમાં બરબાદી નોતરતા હોય છે. એમાંથી સમાજ કઈ રીતે બચી શકે, ગામમાં દરેકના માટે સારા નિયમો બનાવીને કુરિવાજોમાંથી બહાર નીકળે, એનું જીવન સુખરૂપ કઈ રીતે બને એવી દરેક યુવા મિત્રોએ ભેગા થઈ ચર્ચા કરી વડીલોની હાજરીમાં અને એમણે બધાએ પ્રતિજ્ઞા કરી કે જે ખોટા દેખાડાના નિયમો છે અને એમાંથી જે ઘણા કુટુંબો બરબાદ થાય છે એમાંથી સમાજને, ગામને બચાવવા માટે આજે નિર્ણયો કર્યા છે. બધાએ પ્રતિજ્ઞાપૂર્વક નક્કી કર્યું છે કે આ નિયમોનું આપણે ચુસ્તપણે પાલન કરવાનું અને જે કુટુંબ આનું પાલન નહીં કરે એ કુટુંબના ત્યાં કોઈ પ્રસંગમાં અમે હાજરી પણ આપશું નહીં. આવો સુંદર નિર્ણય કર્યો છે એ બદલ ગામના સૌ યુવાનોને અભિનંદન અને વડીલોના આશીર્વાદ પણ સાથે રહેશે તો બધા વડીલોએ પણ આમાં સાથ સહકાર આપી યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે એ બદલ સૌ વડીલોનો પણ ખૂબ ખૂબ આભાર.